I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.
ઈસુની જય બધાને. આજે સોમવાર, જાન્યુઆરી 22, વર્ષ 2024. આજનો શાસ્ત્રપાઠ સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 3, કલમ 22થી 30. યરૂશાલેમથી આવેલા શાસ્ત્રીઓ પણ કહેવા લાગ્યા, એને તો શૈતાન વળગ્યો છે અને એ તો અબદૂતોના સરદાર શૈતાનની મદદથી અબદૂતો કાઢે છે. એટલે ઈસુએ તેમને પોતાની પાસે બોલાવીને દ્રષ્ટાંતો દ્વારા સમજાવ્યું, શૈતાન શૈતાનને કેવી રીતે કાઢી શકે? કોઈ રાજ્યમાં જો ફૂટ પડે તો તે ટકી શકતું નથી. જો કોઈ ઘરમાં ફૂટ પડે તો તે ઘર ટકી શકતું નથી. અને જો શૈતાને પોતા સામે માથું ઉંચક્યું હોય અને તેના પોતામાં જ ફૂટ પડી હોય તો તે ટકી શકવાનો નથી. તેનો અંત આવ્યો જાણવો. કોઈ માણસ બળવાન માણસના ઘરમાં પેસીને તેની મતા એમને એમ નહીં લૂંટી શકે. પહેલાં તે બળવાન માણસને બાંધે, ત્યાર પછી જ તે તેનું ઘર લૂંટી શકે. હું તમને ખાતરીથી કહું છું કે માણસોના બધા પાપો અને તેઓ જે કાંઈ નિંદા વચનો ઉચ્ચારશે તે બધા માફ થશે, પણ જે કોઈ પવિત્ર આત્માની નિંદા કરશે તેને કદી માફ નહીં થાય, પણ તે ચિરંતન પાપનો ભાગી બને છે. એ લોકો કહેતા હતા કે એને અશુદ્ધ આત્મા વળગ્યો છે. એટલે ઈસુએ આમ કહ્યું. આ પ્રભુની વાણી છે, તે આપનો આધાર છે. આજના શાસ્ત્ર પાઠમાં પ્રભુ ઈસુ એક ચેતવણી આપે છે કે માણસોના બધા પાપો માફ થશે, પણ જે કોઈ પવિત્ર આત્માની નિંદા કરશે તેને કદી માફ નહીં થાય, પણ તે ચિરંતન પાપનો ભાગી બને છે. ભાઈઓ અને બહેનો, આનો અર્થ એ થયો કે જે કોઈ આમ કરશે તેને પ્રભુના સનાતન શાંતિના ધામમાં પ્રવેશ નહીં જ મળે. પ્રભુ ઈસુ મોટા ભાગે દ્રષ્ટાંતો દ્વારા લોકોને સમજાવતા, તો ક્યારેક સીધા પ્રશ્નો દ્વારા ભેગા થયેલાઓને વિચારવા પ્રેરણા આપતા. આજના શાસ્ત્રપાઠમાં પ્રભુ ઈસુ આવો જ એક પ્રશ્ન પૂછે છે, શૈતાન શૈતાનને કેવી રીતે કાઢી શકે? આ ખરેખર એક વિચારવા લાયક પ્રશ્ન છે અને તેનો ઉત્તર આપણને કલમ 27માં મળી આવે છે. પ્રભુ ઈસુ કહે છે, કોઈ માણસ બળવાન માણસના ઘરમાં પેસીને તેની મતા એમને એમ નહીં લૂંટી શકે. પહેલા તે બળવાન માણસને બાંધે, ત્યાર પછી જ તે તેનું ઘર લૂંટી શકે.
પ્રભુ ઈસુ અહીં પોતે શૈતાન કરતા બળવાન છે અને પરમપિતા થકી પવિત્ર આત્માના સાનિધ્યમાં સર્વશક્તિશાળી છે તેવું જણાવવા માંગે છે, તેવો અર્થ પણ લઈ શકાય. ઈસુના થકી જ આપણા પાપ માફ થાય છે અને આપણો ઉદ્ધાર શક્ય છે. પરમપિતાએ આપણી વચ્ચે પવિત્ર આત્માને પ્રભુ ઈસુની સાક્ષી સ્વરૂપે આપણા બેલી તરીકે મોકલી આપ્યા. આ સાક્ષીનો નકાર અને અવગણના અને નિંદા કરવી એટલે આપણા પાપોની માફીનો અસ્વીકાર કરવો. આપણે જો માફીનો સ્વીકાર જ ન કરીએ તો આપણો ઉદ્ધાર કેવી રીતે શક્ય બને?
I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને.